Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. વડોદરા ગેસ લિમિટેડ દ્વારા આજે શહેરમાં બાકીદાર ગ્રાહકો સામે રિકવરીની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમના ગેસ બિલ બાકી હતા, ખાસ કરીને જે ગ્રાહકોના બિલ બાકી હતા તેવા તમામના ગેસ કનેક્શન કાપવાની કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન ગેસ અધિકારી હર્ષરાજ તથા સિટી પોલીસ સ્ટેશન સ્ટાફની હાજરીમાં પાણીગેટ વિસ્તારમાં ભદ્ર કચેરી, સાબરી મસ્જિદની ગલી સહિત આસપાસની અનેક ગલીઓમાં ગેસ કનેક્શનોની ચકાસણી કરવામાં આવી હતી. ચકાસણી દરમિયાન જે ગ્રાહકોના બિલ બાકી હોવાનું જણાવ્યું તેમના ગેસ કનેક્શન તાત્કાલિક અસરથી કાપી નાખવામાં આવ્યા હતા. ગેસ અધિકારીઓએ જણાવ્યું હતું કે આવી પ્રકારની રિકવરી કાર્યવાહી આગામી સમયમાં પણ નિયમિત રીતે ચાલુ રહેશે. જે કોઈ ગ્રાહકના બે અથવા તેથી વધુ ગેસ બિલ બાકી રહેશે તેમનું ગેસ કનેક્શન કાપી નાખવામાં આવશે તેવી ચેતવણી પણ અધિકારીઓ દ્વારા આપવામાં આવી હતી. વડોદરા ગેસ લિમિટેડ દ્વારા તમામ ગ્રાહકોને સમયસર ગેસ બિલ ચૂકવવા અપીલ કરવામાં આવી હતી. રિપોર્ટ રૂઝેબ અરબ.
સિટી પોલીસ સ્ટેશન के हद में जो विस्तार लग रहा है, जिसमें वडोदरा गैस लिमिटेड के बिल बाकी है लोगों के, अ, जैसे कि अभी हम पानी गेट एरिया में हैं और एक टीम हमारी याकूतपुरा में है और दूसरी टीम कालूपुरा में है। टोटल आज हमारा लगभग तीन सौ का कनेक्शन का टारगेट है। ट्राई कर रहे हैं कि अचीव हो जाए। और साथ में अभी तक सर हमने लाइन काटा है तकरीबन बासठ लाख रुपए के लोगों का।
कितना रिकवरी हुआ अभी तक?
कल नब्बे परसेंट टच किए थे हमने। आज हमारा फिर वही टारगेट है कि अचीव करें। साथ में लोगों से अनुरोध कर रहे हैं कि गैस का अगर आप यूज़ कर रहे हो तो साथ में बिल पे करो, ताकि हमें सर्विस देने में आपको आसानी हो।
आपका नाम?
हर्षराज, वडोदरा गैस लिमिटेड।
ओके।